કેમ છો બધા ભાઈઓ, મજામાં? હા, એમ મોજમાં જ રહેવાનું હો. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. મોજમાં આવીશું ને તો આપણો આત્મો રાજી થાય, અને આત્મો રાજી થાય એથી બીજું રૂડું શું હોય? તો આજે આપણે બધાએ થોડીક હાસ્યની વાત લઈ લઈ, કારણ કે ઘણા ટાઈમથી હાસ્યની વાત આપણે કરી નથી. એક વખત એક ભાઈનો છોકરો 2-2.5 વર્ષનો થયો ને ત્યાં સુધી ધૂળ જ ખાધા રાખે, ગમે ત્યાં શેરીમાં કે ફળિયામાં, આખો દી ધૂળ જ ખાધા રાખે. એના મા બાપ બિચારા વિચારમાં પડી ગયા, હવે આને ધૂળ ખાતો કેમ બંધ કરવો? ડૉક્ટર પાસે લઈ ગયા, ડૉક્ટરે દવા દીધી. જ્યાં સુધી ટીકડી ખાય ને ત્યાં સુધી કલાક વાર ધૂળ ન ખાય, પણ ટીકડીનો પાવર ઉતરે એટલે પાછી ધૂળ ખાવાનું ચાલુ. ધૂળ જ ખાધા રાખે, ધૂળ જ ખાધા રાખે. બધાને પૂછ્યું જોયું કે ભાઈ આને ધૂળ ખાતો કેમ બંધ કરવો? તો એકવાર એક ભાઈએ કીધું કે ભાઈ ફલાણા ગામમાં ઓલા જ્યોતિષ છે ને, જ્યોતિષ પાસે એનો હાથ બતાવો, એ જ્યોતિષે ઘણાના કામ પાર પાડ્યા છે. એટલે આ તો પતિ પત્ની બે એના છોકરાને લઈ જ્યોતિષ પાસે ગયા છે. જ્યોતિષને જઈને કીધું કે અદા, આ 2.5-3 વર્ષનો થયો પણ ધૂળ ખાવાનું ભૂલતો નથી, ધૂળ જ ખાધા રાખે છે, એનો હાથ જોઈ દ્યો ને. એટલે ઓલા જ્યોતિષે તો એ છોકરાનો હાથ જોયો, હાથ જોઈ અને ધૂળની થાળી ભરીને પડખે મૂકી ગયો, લે બેટા ખા ગયા. એટલે ઓલા પતિ પત્ની વિચારમાં પડ્યા, એ કે અમે આને ધૂળ ખાતો બંધ કરવા આવ્યા છે અને તમે ધૂળની થાળી પડખે મૂકીને કહો છો કે ધૂળ ખા, જેટલી ખાવી એટલી ખા. અરે એ કે નાચો કૂદો તમે, એ કે મોજમાં આવી જાઓ. અરે છે શું પણ કે. અરે એ કે આને તમે રોજ ધૂળ ખવડાવો, એ કે અટાણે એક થાળી ખવડાવો, પછી બબે થાળી ખવડાવો, ભોગો તો અંદર બબે ચમચા સિમેન્ટ નાખો, પણ છે શું એ તો કયો. એ કે આની કુંડળી બહુ જોરદાર છે, મોટો થઈ અને આ બાંધકામ શાખાનો મંત્રી થવાનો છે, ડેમના ડેમ ખાઈ જાહે, હે પુલના પુલ ખાઈ જાહે, રોડના રોડ ખાઈ જાહે, અટાણે બબે ચમચી ધૂળ ખાઈ દો, અત્યારથી એને પ્રેક્ટિસ થઈ જાય. એટલે આવું બધું. એક વખત એક ભાઈને પેટમાં જરાક ગડબડ થઈ ગઈ, એટલે ડૉક્ટર પાસે દવા લેવા ગયા. સાહેબને કહે, સાહેબ સવારની આજ પેટમાં ગડબડ છે, 3-4 વખત જવું પડ્યું છે, દવા દ્યો ને. તો સાહેબ કહે શું ઝાડા થઈ ગયા? તો કે હા. એ કે ઝાડા એટલે કેવા ઝાડા થઈ ગયા? ઓલો કે સાહેબ આપણે ઓલા કઢી ખીચડી ન ખાતા હોય એના જેવા. એટલે ઓલા ડૉક્ટરે તો એને દવા આપી દીધી છે. દર્દી વયો ગયો ને ડૉક્ટરે પછી સાંજે ઘરે ગયો. ઘરે જઈને હાથ ધોઈને મોઢું ધોઈ અને એની પત્નીને કહે લાય વાળું દઈ દે, શું બનાવ્યું છે? એ કે કઢી ખીચડી. તે દીની ઘડી આજનો દી ડૉક્ટરે કઢી ખીચડી ખાવાનું બંધ કરી દીધું. એટલે આવા દર્દી બધા આવા આવતા હોય છે. પણ હાસ્યની ઘણી બધી વાતો હોય છે. તો આપણે એક એવો માતાજીનો ગરબો પ્રાચીન છે, એને મેં ઇંગ્લિશમાં ગાવાનો પ્રયાસ કર્યો છે. તમે સાંભળશો ને તમને મજા આવશે. પહેલાં તમને ગુજરાતીમાં કહી દઉં, પછી આપણે ઇંગ્લિશમાં સાંભળશું. અંબામાનો ગરબો છે. સોનલ ગરબો સિરે અંબેમાં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, સોનલ ગરબો સિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. આ ગરબો ગુજરાતીમાં છે. એ ગરબો આપણે ઇંગ્લિશમાં કેમ ગવાય? હા, થઈ જાવ ત્યારે. ગોલ્ડન ગરબો હેડે Ambe mother, walking slowly slowly, walking slowly slowly, walking slowly slowly, walking slowly slowly. Golden garbo હેડે Ambe mother, walking slowly slow.